હમ મોટી નુકસાની થઈ ગઈ. પાના એ હીરાને એટલું જોઈએ અમારે બે હું કઈ ન જોઈએ.
હાલો તો રામ રામ ને સીતારામ, જય માતાજી, Jay Vachhraj. કેમ છો બધા? હોપ કે બધા એકદમ મજામાં. તો વાગે ગયા અટાણે આઠ ને અમારે જવું ને દવા નેદણું ખોદણું હોય. આજનો દિન જો પૂરું થઈ જાય ને તો કામ થઈ જાય, કારણ કે કાલે આપણી પ્રોગ્રામ એ આપણા કુટુંબમાં, એટલે ના સવારમાંથી કાલે હાજરી દેવી છે, કારણ કે કુટુંબ રહ્યું એટલે કામકાજ આ તે ફલાણું રીકણું કરવું પડે. એટલે આજનો દિન હોય બપોર લગ્ન તો નદાઈ જાય તો ભારે કામ થાય. ને જો બાકી ત્યાં આટણે ઘરનું કામ કરે, એનું કોઈ પ્લાન નથી આવવાનું, પછી તો કંઈ નક્કી ન કહેવાય, હજુ તો કંઈ પ્લાન નથી થયો. બાકી તો હું, મારા બાપુ અને મારા મા ત્રણ જણા નેદવા જઈએ ને બપોરે કંથા હે ના, એટલે મારા બાપુ અને મારા મા કંથામાં જાય, પતેશ ને આ જાય. મારે થોડુંક ઘણું કામ હે ખેતરમાં હાથી હાંકવાનું, જો કે આપણે સણામાં તો એ હાલે જાય ને તો થોડોક સણાય નીકળે એમ ખેતરમાં બારણે. હાલો તો એ હું નીકળે,
ટાટા.
મળીએ એક નવા વ્લોગમાં. ત્યાં તા
એ ન આજનો લગન એકલો કરે
તો એ તો અમારે અમે બે ને વિચાર કરીએ ઇઝરાયલ જવાનો, બેયનો પ્લાન હે, બેયનો,
આનો હે આનો મારો ને.
અમારે બેયનો હોય, મારે તો જવાનું છે.
હા, અને કે કે મારે જાવું કામ કરે હજે તા કે વાતું થાય કે જવાનું હે આજે તા આગે આગે છે.
હમ આગે આગે ગોરખ છે
હા, આગે આગે એને ઘડીક એક દી કે મારે જાવ તો બીજે દી કે મારે ન જાવ.
મારો કદાચ પ્લાન હે,
આ સવારે કામ થતું હોય તો એક દી કે મારે જાવ તો બીજે દી કે મારે ન જાવ.
એટલે ક્યાં થોડો મન ડગે જતું અમુક અમુક સમય, સમજે.
હમ એવું બધું છે.
હા હા, જવાનું છે તો ફાઇનલ છે, એક ને એક દી.
તો કામ કરે વિચારે છે. હા તો જાવ, હું કા ના પાડ.
હમ હમ જો કોઈ ટ્રેક્ટરમાં નવી ભરતી નીકળે ને તો
ટ્રેક્ટર રાખવાનો અરખ થાય તો જાવ.
ના, એ ધંધો ફા ધંધો ફા
એવું કંઈ થોડું કે ટ્રેક્ટર જ રાખવાનું હોય, ના તો મલક કામ આપે. કઈ ખેતીના હે, કઈ અલગ બીજા હે, મલક કામ હોય ને કે એક જ કામ થોડું ટ્રેક્ટર.
અટાણે તો જોવો કઈ કઈ વિઝા છે કે એગ્રીકલ્ચર ને હે ખેતીની, જો કે એ પણ ફાવે આપણે, ને બીજી એક હે
હા, એ પાણી વારવા, નેદવાનું, ચોપવાના, બકાલા
પાણી વારવાનું હોય, આધુનિક ખેતી છે, કાં પાણી વારવાનું ના, એટલે એક
ન હોય. આ તો કાં આમ ગઈ કોઈ દી ઇઝરાયલ મને ખબર હોય.
વિડિયા મેં લેતા આપણે જોઈએ તો એક હે ને એગ્રીકલ્ચર છે ને એક આપણે
એ વાળે કાં એટલે એ કે આ ફળું કે થાતું પાણી વગર.
એ ઓલી ટપક હોય, આ ફળું ના કહીને ફુવારા ન માંડેલ, ટપક પદ્ધતિ ના આવે, ટપકે ટપકે પાણી જાય, ટપક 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 ઈ
અચ્છા, એ કેવી મજા, પાણી વાળું નેદવાનું તો હોય ને.
ને નેદવાનું હોય. ને બીજી હવે કડિયા કામ બે એક ને ખુલ્લી છે, ને હજી તો થોડીક વધારે નીકળે ને તો મારો પ્લાન
હા, બે હે. હા, તો તમે થોડાક મહિના જારો ને તો કંઈક પણ નિર્ણય આવે છે, ખબર પડે તો કાં બંધ જાય.
નિર્ણય આવી જાય. અટાણે તો મારે તો અટાણે તો મારું ને દેવા, અટાણે તો મારું ને દેવા.
કાખી ખુલે જાય ભાઈ. હા, અટાણ તો તારું નથી.
હા, અટાણે આપણું કરીએ, પછી એનું કામ કરવાનું છે ને ઇઝરાયલ.
હા
હાલો આવજો.
હાલો, તો ઠામ વિસરાઈ ગયા, પાણી ભરી આવી ને પૂરી હંજવા જેમ પોતાની કરી દીધું. ને મેરા બેનને માથું કરે ને મારે ચૂલાનું કરવું. આ ડીશ છે એટલે તો અડધા બીજ રહ્યા ને અડધાને ખાવાનું છે, એટલે થોડોક માંડવી પાક કરવાનું છે ને શાક ને રોટલા ને બધું બનાવવાનું છે. મીરાબેન માથું પૂરી કે હું કરે તા તો કોઈ દીકરી બે માથું કરે. ચોટલી વારે કાન વીંધાય ને તે મોવારા વધારવાનું કે કામ કરે કે બહુ નક્કી ને તો માથું ને તો રાવા દે, માથું રાઈટ થાય એટલે થોડા થોડાક મહિના ચારે ને તો થોડીક મોટી થઈ જાય તો પછી ન વાંધો આવે, પછી વારવા દે ચોટલી. અટાણ કાંઈ કરાવે માથું ઓરાવવામાં. વાત થઈ ગઈ, થઈ ગઈ ને એ કાયમ ચોટલી વાર લીજો. હા રામ રામ. હાલો, તો એ વાગે ગયા તો અગિયાર. હવે ઢોરની પાણી એના ડાળું કામ ને હતું એ બધું કરી લીધું ચૂલાનું. ને માંડવી પાક બનાવો. મીરાબેન માંડવી ફોલે, માંડવી ફોલે ને મેં સાહણી મૂકી. આ ખાતરો કરા બેહે ગઈ ને આપણે બે પાણા લોટના ભૂકા ન હતા એટલે એક પાણું ખાંડનું લીધું ને એમાં થાળીને બધા તેલવાળી કરી દીધી. તો સાહણી આવે ને ત્યાં સુધી આપણે એને હલાવવાનું. તો માંડવી પાકની રેસીપી આપણી ઓલા બ્લોગ આના પહેલાં આપણે બ્લોગ હતું બે ત્રણ દી પહેલાંનો, એમાં આપણે માંડવી પાક બનાવ્યો હતો, એમાં આખી રેસીપી છે. મીરા મીરા માંડવી બી ફોલે ફોલે ને આમાં બી નાખી દે, આમાં ને જ નાખવા. તો અહીંયા આપણે છે ને બે પાણા લોટના ભૂકાના હતા ને એક પાણું ખાંડનું. આજ પાછી હું કેદા હમ
હેઠે આપી તો ગોળી
હાલો, તો જો આપણે માંડવી પાક મસ્ત બને ગયો, રેડી થઈ ગયો. થાળીમાં નાખી લીધો ને ખાલી છે ને ઢેફલી પાડવાની છે.
એ આપ કરે ગઈ, એ ગઈ.
ગોલી ગોલી ખાતી.
હાલો તો અટાણ વાગે ગયા સાડા ત્રણ ને મારે અટાણ હે ને મોટી નુકસાની થઈ ગઈ. શોકેસમાં કામ થયું હોય, કંઈ ગરોળી કે આવી હોય નહીં, ઉપરથી બધા લબાસો પડ્યો ને કંઈક ફૂટ્યો ને કંઈક રહ્યો. અડાડ્યું ને કાચની ઊંચી ફૂટાઈ ગયું ને બે કાચના ગ્લાસ ન વાંધો રેગા, એવું બધું થયું. એટલે સાફ સફાઈ કરી અને બાપુ છે ને હાથી આકે તો આવી જવાનું ઓરું રામા પીરનું આજ બીજ છે એટલે પાના એ આ મારી મોટી નુકસાની થઈ ગઈ. લબાસો પડ્યો, ત્રણ અડાડી ફૂટી ગઈ શોકેસમાંથી,
હા,
તે ત્રણ અડાડી નુકસાન થઈ.
સારું, સા નહીં પીએ. અડાઈ કામ તો સા પીવામાં ચાલે ને, સા નહીં.
એટલે ના ના એ ઉત્યું ન આવ્યું એટલે ઘટ્યું ન ને એટલે મેં થોડાક નહોતું કાઢ્યું.
હા
પોરબંદર જાય તો પાછા હાથ લઈ લે, વાંધો કોઈ બીજું કામ.
હા, આપણે આખા ગામ આખા ગામની ચા પીવડાવવા જરૂર પડી.
મીરા હમ
આપણા ઘરમાં પાંચ અડારી જોઈએ, પાંચ અડારી હોય એટલે ઓહો
એ તો સો હાથ છે.
સારે.
એક એ તો શિયાર ઉત્યું તે ત્રણ ફૂટી, એક વધી પણ
હા,
ત્રણ ફૂટી ગઈ.
અરે
એટલે બધું છે ને ચોખા ગોતવાનું વાહે ગઈ એમાં કઈ
હાલ્યા.
હા કોઈ. તમારે શું થયું પ્રોબ્લેમ?
અમારે હે ને એક બલૂન અવરું ચડે,
હમ એટલે સીધું કરો ને આવા.
સીધું સીધું કરી લીધું. એ કીધું એક વધારે બેસતું હતું. હું કે ક્યાં એક વધારે બે, એ ખબર નતા કે અવરું અવરું થઈ ગયું.
હમ
એની સડાવી દીધું,
<laughs> રેડી.
એ લગભગ કમ્પ્લીટ થઈ ગયું. એ જસ્ટ ટ્રાય.
ખાલી એક એક ફેરે જ હાંકવાનો હોય ને કે બે બે ફેર?
હા, એક એક ફેર.
હમ
અમુક આ ડબલ જો ભેગી થતી હોય, આવે તો ક્યાં આમાં ડબલ ભેગી થાય તો ડબલ દાણા લે, આમાંય બે દાણા લે.
હમ
ટ્રાય કરીએ. હે
હે હા, મીરાન બે હું એ હાથીમાં આમાં ન બેહવાનું હોય.
આમાં ન બે,
બેહવા દે ની, બેહવા દે ની કે
આમાં બે હાય કેલી
કેતક બેહવા દ્યો ની,
ધારે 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 વાહ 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 વાહ.
હેઠે હેઠે જઈને હેઠે જઈને. તો <laughs> મીરાને એટલું જોઈએ, અમારે બે હું તો કઈ ન જોઈએ. ચોલો
આ કામ કર્યું, આ કેવો બાજરો ને ચોખા ને બધું ભેરું
મિક્સ છે બધે, હવે એનાથી અલગ કાંઈ છે.
એ તું અહીંયા અલગ કર હે.
હા,
હમ આ ઠેકાણે જો ખાન હોત ને મારા પાસે એક આઈડિયો હતો. આ ચોખા
એટલે ખીર કરું, બાજરો હે એ કે
હે. ના ના, બાજરામાં કદાચ ખાન કે ચોખા હોય ને તોય થઈ જાય.
હમ એ કામ થઈ જાય.
કીડીને દરી નાખવા એટલે ખાન ખાન ખાઈ જાય ને બાજરો પીડ્યો રહે હતો.
આઈ ખાવ
આઈડિયો કે નહીં કે
તાત્કાલિક ખાઈ જાય.
હો વાર લાગે થોડી.
તો અમારો ટાઈમ તાત્કાલિક કામ,
એ તી આઈને કે હેઠો નહીં નાખવાનો, આઈને મૂકે હો. તમારો બાજરો બાજરો રહે જાય ને ખાન ખાન ખાવાઈ જાય, ગેરંટી હે દીકરા.
અમારો ટાઈમ તાત્કાલિક કામ છે.
અહીં સેટું રાખ ને. હા, મીરાને જો એટલું ચોખ્ખું કર્યું મીરા અહીં, બરોબર.
એ મીરા એ તો જાય ચોખ્ખું કર્યું આ બધું હવે હવે ચીંટુ સાટે હળે.
મીરા અહીંયા આખો ચોખ્ખું કર્યું. સિન્ટુ સિન્ટુ સાથે નહીં. હા, પાણી પીવા તો મિત્રો હું તો આવ્યો તો પાણી પીવા. હું હે ને બે ક્યારા પૂરા કરે ને પછી બધું પોરો દા, બે ક્યારા લે ને પાછું બધું પોરો દા. એકમાં ઉથલ આવે, બે ઉથલી હે ને એક પોરો દેવાનો. એ મણી તરસ લાગે હતી એમ કે બધું ઘડીક પોરો ખાઈ લે ને હું હે ને પાણી પીએ. હાલો તો હે ને જવાનું હોય મંદિરે, જવાનું કરવા. આજ બીજ છે ને એટલે અમારે હત્યાનું મંદિર છે ને, ના જવાનું કરવા છે હું. હા, અને ટાઈમ નથી અટાણે.
મારે જ્યાં ઘેર કરવાનું છે, પછી ભેં દોવાનું છે, ચૂલાનું કરવાનું છે, પાછું અંધારું થઈ જાય એટલે કંઈ કરે આવે ને તો હું આ કરી નાખ.
હા હા હમ તો હું હે ને એક જવા
હું જાય તો મારે ભેગી મીરાય તૈયાર થાય, ડબલ ખોટી.
ડબલ ખોટી.
એટલે તમને જોઈ જવાનું નાખી દે,
હમ
ડબરું આમાં મૂકી દે, ધોગે એટલે જરાક ધ્યાન રાખજો.
ઓકે ઓકે, પેક કરી દો.
ને આમાં હે વાઈટું
હમ વાંચ્યું ને પાણીની શીશી.
પાણી અત્યારે જવાનું કરી.
હમ રેડી. હા, તો હું કીધું નું નથી ગયો મંદિરે, ત્યારે મંદિરે દર્શન થઈ જાય ને.
મારે જાવું તો તમારે, હું કીધું નહોતી ગઈ પણ એ મોડું થયું.
હા, હા, તો હે લગભગ પંદર વીસ દી હું થઈ નથી ગયો. એવા હાથી ત્યાં પડ્યા એ તો આવે ને પછી આગળ હે ને મૂકે દા. જા ભાગી કંથામાં કથા ને આજ કંથા આવતી કુટુંબમાં, કાલે ના પર હાદી ને એ ભાગે મને શીખ આવવાનું છે. હાલો જવાનું તો કરાવીએ.
નસ થઈ ગયું મોડું આવવામાં. હું ઓલા કામ બલૂની આંખતો હતો ને એમાં થોડીક વાર લાગે. માતાજી. હાલો તો એ છે ને કરી લઈએ આપણે જવાણા, માતાજીનું નામ લે.